રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ. આ સમગ્ર મામલે ACP એ બી.જે. ચૌધરીએ નિવેદન આપ્યું. તેમણે જણાવ્યું હતું કે વંથલી ગામના રાહુલ હુંબલ નામના શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી. લગ્નની લાલચ આપી આરોપીએ ફરિયાદી સાથે અવારનવાર દુષ્કર્મ આચર્યું હતું. સુરતથી કેશોદ જતી વખતે આરોપી અને ફરિયાદી વચ્ચે થયો હતો પરિચય. પરિચય બાદ આરોપીએ લગ્નની લાલચ આપી ફરિયાદી સાથે અવારનવાર બાંધ્યો હતો શારીરિક સંબંધ. તાલુકા પોલીસે આરોપી શખ્સની ધરપકડ કરી.
રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં એક રેપની જે ફરિયાદ નોંધાણી તેમાં આ કામના ફરિયાદી બેન અગાઉ બે હજાર બાવીસમાં સુરતથી કેશોદ જતા હતા, ત્યારે લક્ઝરીમાં આ કામના આરોપી રાહુલભાઈ લાખાભાઈ હુંબલ રહે ટીમીસ ગામ, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ નાવ સાથે સંપર્ક થયેલ. ત્યારબાદ અવારનવાર તેઓને આ ફરિયાદી બેનને સુરત જવાનું હોય, કેશોદ આવવાનું હોય તો આ કામના આરોપીનો સંપર્ક થતાં તેઓને લક્ઝરીમાં મુલાકાત થયેલ. ત્યારબાદ તેમનો પરિચય થયેલ અને ત્યારબાદ પ્રેમમાં પરિણમેલ અને ત્યાર પછી અવારનવાર આ કામના આરોપીએ ફરિયાદી બેન સાથે મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધેલ. લગ્ન કરવાની લાલચ આપી અને બેન સાથે અવારનવાર શારીરિક સંબંધ બાંધેલ અને ફરિયાદી બેનના પતિ સાથે છૂટાછેડા લેવડાવેલ વગેરે હકીકત છે.
સાહેબ, આરોપીની ધરપકડ ક્યાં?
આરોપીની ધરપકડ થઈ ગયેલ છે.
સાહેબ, ગુનાહિત ઇતિહાસ સાહેબ આરોપી?
ના, ગુનાહિત ઇતિહાસ કંઈ નથી.
સાહેબ, મારઝૂડ પણ કરવામાં આવી હતી આરોપીની.
આ છે, એમાં મારઝૂડની કલમ લગાડેલી જ છે.